દોસ્તો, સુપ્રીમ કોર્ટે એક એવી વાત કીધી છે જે દરેક ગુજરાતી પરિવાર માટે જાણવી જરૂરી છે. શું વિધવા પુત્રવધુ તેના સસરા પાસે ભરણપોષણ એટલે કે મેન્ટેનન્સ માંગી શકે? જવાબ છે હા. તાજેતરમાં એક કેસમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું કે જો કોઈ વિધવા પાસે આવકનું સાધન ન હોય તો તે તેના સ્વર્ગસ્થ પતિના પિતા એટલે કે સસરાની મિલકતમાંથી હક માંગી શકે છે. કોર્ટે કીધું કે આ માત્ર કાયદો નથી, આપણી નૈતિક ફરજ પણ છે. પણ આ ચુકાદામાં સૌથી ખાસ વાત શું હતી, ખબર છે? સુપ્રીમ કોર્ટે મનુસ્મૃતિનો ઉલ્લેખ કર્યો. કોર્ટે મનુસ્મૃતિના શ્લોકને ટાંકીને સમજાવ્યું કે સ્ત્રીઓનું સન્માન અને તેમનું રક્ષણ કરવું એ આપણા સંસ્કારોમાં છે. ધ્યાન રાખજો, આ નિયમ ત્યારે લાગુ પડે છે જ્યારે સસરા પાસે પૂર્વજોની મિલકત હોય અથવા પુત્રવધુ પાસે પોતાનું ગુજરાન ચલાવવા માટે કોઈ રસ્તો ન હોય. કાયદો અને સંસ્કારનો આ સુમેળ તમને કેવો લાગ્યો? કોમેન્ટમાં જણાવો અને આ વિડિયો દરેક વિધવા બહેનોના અધિકાર માટે શેર જરૂર કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં.